Bapu, અત્યાર સુધી અમારા મનમાં Rudraksh વિશેની જે અણસમજ હતી તે આપે દૂર કરી અને આધ્યાત્મિક, ધાર્મિક ને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી Rudraksh વિશેની સાચી સમજ આપી. તો Bapu, હવે આપ અમને ગણેશ Rudraksh વિશે સમજાવો.
Rudraksh વિશેની એક રસપ્રદ માહિતી આપણે પ્રેક્ષકો સુધી, લોકો સુધી પહોંચાડી. હવે આપણે ગણેશ Rudraksh વિશે ચર્ચા કરીશું. તો ગણેશ Rudraksh એટલે શું? જે રુદ્રાક્ષની અંદર આપોઆપ કોઈ સૂંઢ નીકળેલી હોય એને આપણે ગણેશ Rudraksh કહીએ છીએ. હવે ગણેશ Rudraksh પહેરવાના ફાયદા શું? અથવા તો આપણે એમ પણ પૂછી શકીએ કે ગણેશ Rudraksh કેમ પહેરવો જોઈએ? ગણેશ Rudraksh ધારણ કરવાથી જ્ઞાન વધે છે. ગણેશ Rudraksh ધારણ કરવાથી મેચ્યોરિટી વધે છે. આજકાલ સમાજમાં જો તમારે આગવું સ્થાન પામવું હોય અથવા તો તમારે તમારા સમાજમાં કંઈક સારું કાર્ય કરવું છે, તો સૌથી પહેલા તો શું જોઈએ? તમારી અંદર એક પ્રકારની મેચ્યોરિટી જોઈએ. જે વ્યક્તિ ગણેશ Rudraksh ધારણ કરે છે એમનામાં જ્ઞાન વધે છે. બીજું મિત્રો, એ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે Astrology માં ઘણી બધી વખત આપણને એવું કહેવામાં આવે છે કે તમારી કુંડળીની અંદર ગુરુનો કોઈ પણ પ્રકારનો દોષ છે. માની લીધું આપણને કોઈક જેને એમ કહેવાય કે જ્ઞાની જ્યોતિષે અને આપણને ગુરુ વિશેની વાત કરે છે, તે વખતે કદાચ માની લો આપણને ગુરુ ધારણ કરવાની વાત કરે છે, પણ મિત્રો હું એટલું માનું છું કે ગુરુ ધારણ કરવાથી શરીર વધે છે. શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે આપણી કુંડળીમાં ગુરુ જે સ્થાનમાં બેસે છે એ સ્થાનને ભ્રષ્ટ કરે છે. તો આપણી કુંડળીમાં 12 સ્થાન હોય છે. આપણી કુંડળીમાં 12 સ્થાન હોય છે. હવે 12 સ્થાનમાં દરેકે દરેક સ્થાન આપણા જીવનમાં અગત્યનો ભાગ ભજવે છે. તો કોઈ પણ સ્થાનમાં ગુરુ બેઠો હોય એ સ્થાનને જો ભ્રષ્ટ કરે તો ક્યાંક ને ક્યાંક જીવનમાં તકલીફ આવે છે. તો એ ગુરુને કંટ્રોલ કરવા માટે આપણે શું કરીએ છીએ? તો એ ગુરુને કંટ્રોલ કરવા માટે ક્યાંક ને ક્યાંક આપણને એવું કહેવામાં આવે છે કે તમે ગુરુનો નંગ ધારણ કરો, પોખરાજ પહેરો, ટોપાસ પહેરો. પણ મિત્રો, ગુરુ પહેરવાથી એની એક આડ અસર પણ છે. શું? ગુરુ પહેરવાથી શરીર વધે છે. અને ખાસ કરીને દીકરીઓને તો મારે ખાસ કહેવાનું, જે દીકરીઓ ગુરુ પહેરે છે એ દીકરીઓનું શરીર વધે છે, વધે છે અને વધે છે. અને પુરુષો જ્યારે પણ ગુરુ પહેરે છે ત્યારે એમનામાં ક્યાંક ઈગો આવે છે, એમાં ક્યાંક એવી ગેરસમજ ઊભી થાય છે કે યે સબ મુઝે પતા હે, એટલા માટે તકલીફમાં મુકાય છે. માટે મિત્રો, જો કોઈ વ્યક્તિને ગુરુ ન પહેરવો હોય, આમ પણ ગુરુ નંગ એ બહુ મોંઘો નંગ છે, તો મોંઘી વસ્તુ પહેરવી એના કરતા જો તમે ગણેશ Rudraksh ધારણ કરશો તો હું ચોક્કસપણે માનું છું કે ગણેશ Rudraksh પહેરવાથી તમારા જીવનમાં ખૂબ સારો સમય આવશે, તમે ખૂબ મેચ્યોર થશો અને પોઝિટિવિટી સાથે તમે આગળ વધશો. જે વિદ્યાર્થીઓ છે, આપણા ઘરમાં નાના નાના બાળકો છે અથવા તો વિદ્યાર્થીઓ છે, એવી વ્યક્તિઓએ પણ ગણેશ Rudraksh ધારણ કરવો જોઈએ. અથવા તો જે આપણા બાળકો છે એ બાળકો જે રૂમમાં ભણતા હોય એ રૂમમાં પણ તમે ગણેશ Rudraksh મૂકી શકો છો. માટે દરેક વ્યક્તિએ Rudraksh ધારણ કરવો જોઈએ, એ પણ ગણેશ Rudraksh, એવી મારી માન્યતા છે.